મનની વાતો મન જોણ, બીજું જોણ તો તારા જેવો દેરો જોણ.
ભૈયા ભાઈ, આપણો ફેર બાઈન લેવા આવવાનું અરે.
નહીં નહીં આપું બેટા.
ચમ?
નકા ઓહો, પેલા ત્રણ જણા છે ને એ તો પેલા
એવું છે વળી? અરે એકલા રે.
ઓહો. ઓહો, એ તો કોઈ નહીં મિલે, આપણે કોઈ નહીં આલે.
એવું હે?
ઓહો.
ચલો બાઈ નાખી દે આપણે. કાકા, અમે બાઈ નાખી ના.
એ હા, તમે અમે આ બેહો. ચૂલા બોલાનું બહુ બધું તૈયાર કર્યો ને?
ઓહો.
ઓ તૈયાર કરે કમ્પ્લીટ.
તૈયાર કરી મેલ્યો.
જા બીડી ચાલો.
ના, અમે બીડી બંધ કરી દીધી.
બીડી અમે નહીં પીતા.
ભગત થઈ ગયા.
ભગત આ ભક્તિ સાથે આજથી ભગત છીએ.
રોમાપીરના ભગત બની ગયા બધા.
હું તો બંડલ, હા,
કોઈ આવે ને રાખો બધા, કોઈ આવે તો આવી ગયો.
ઓમ બંડલ ને બંડલ તો આ વિચાર ના તમે આ થઈ ગયા.
આ ભક્તિનું ચાલે એટલે બંધ કરી.
હા, હવે
આ ભજન કહીએ ને અને બીડી પી અવાજ ને હેરા નહીં, અને કોઈ પીતો એને આવી ગયો તે લાલ હો લાયા તમામ ખર્ચો આવે.
યાર મારે તો લાવવી પડે કે યાર, કાલ વાતો તો કે કોઈ લાયા નતા.
વાત સાચી છે, સાચી વાત છે.
પૈસા બધા જ્યાં છો. હા ભાઈ, ભાઈ પશુભાઈ આપે છે અમને યાર.
હા તા હું હા પરસો તો બેઠા રોજ ખરા તે
પરસોત્તમભાઈ આયા. હા,
રાજુભાઈ,
હા હું સારા આવું.
લેવા તો આમ જમવાનું તૈયાર કરો.
હા પેલું બધું તૈયાર કરો, પછી ભજનનું તૈયાર રહે છે.
હા
એટલી ઘર બે ત્રણ જણા ભજન કરો.
હા હા, લેવડો તૈયાર કરો. લેવડો પછી લાય નથી કા ભાઈ શું ભાઈ હગા હગા હગા, હા ભેગા થઈ જાય
હાલો થાનો રાઈ દઈએ રાજુભાઈ.
ભાઈ. ગોવિંદભાઈ ભાઈ, આ ખબર પડે આ નાખવાની મસાલા બસાલા ભાઈ
ઓ ત્યાં હું થયું પાછું કાણ એ ભગવાન
બધા શીખું શીખું લાય થર ભાઈ કે બગાડી રહું તો
આ આયો. હા શું થયું?
આ બધું તૈયાર કરો.
બોલો.
આમાં મસાલા ના પણ કરવું પડશે ભાઈ એમને. હું
તે મસાલા છે આમ કારીગર નહીં બોલાયો?
મારે કે બોલાય પણ મારે છે આવ્યો જ ના કે કોઈ
તે આપણે જાતે બનાવી દો, કારીગર કે ના આવે પણ કે ના પાડી દો.
જાતે. હા તો મસ્ત આપણે રીતે કરીએ તો બીજું શું કરીએ?
હવે વિષ્ણુમાં બધા છે બનાવી દો.
ઇસ્ત્રી ખાવા છે.
ઈવન જબર ફાવે છે પવન. હા કહો
કઢાઈ ત્યાં કયું કઢાઈ?
હું પેલું તપેલ ત્યાં લેતા હું.
હા, પોણી પોણી મીડિયમ રાખજો પાછા, નકર
એ ભગવાન
પેલું પલાળે બધું.
પલાળવાના હું લેતા આવું.
લ્યો પૈસા ભાઈ,
હા
હવ.
આ તપેલા માટી ના હોય, આમાં માટી જેવું છે, ખંગાળું પડે.
ગોબે ચા નહીં મેં આ તો આપણે ડાયરેક્ટ કઢાઈ મેલો, તમે જો તપેલું લઈને આવ્યા છો તો તમે ભૂલી ગયા લાગો છો.
હા
કઢાઈ પેલી મોય પડી.
કઢાઈ શું હા ભાઈ?
ચમ ના પૂછો વિષ્ણુભાઈ ને.
વિષ્ણુભાઈ કઢાઈ લાયો?
તો અરે ના, જો ભૂલી ગયો લાવે લાબાની.
અલે તો
જા જા, પેલા છોકરા મોકલ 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 મોકલ.
એ લેતો જો પેલી કઢાઈ પીંધી વિષ્ણુભાઈ કણ પડી હોય તો.
લાવ બગા.
અરે હું ફોન કરી જોઉં.
જગા બગા સર લાવ.
આ બધા મને મેલીને જતા રહ્યા છે, એકલા જતા રહ્યા બધા ભજન કરવા.
હા, સેટિંગ કરવું પડે.
હું એકલો શું કરું? હોય કણ હું એકણ જતો રહ્યો, પેલા બધા પહાડ ભજન કરવા.
આપણે બોલવાનું જેમ બોલતા હોય.
એટલે તું ચમ આવતો રે પછલા?
હા
હું એકલો પડતો તો કહું.
હા, બેચી આવી.
અરે હું એકલો પેલો કૂતરો બોતરો તપેલા ચાટશી.
એ તો પાછું બનાવશું.
પેલા શંકર વાળા છે, શંકર બેઠો છે.
હું એકલો પડતો હતો તે.
એટલે શંકરે હવે રાખજે. બોલ બોલ, ઓફિસ લાવી દો.
બરોબર.
જો હા એમ તો પિંકુભાઈ કલાકાર કેમ ના આવી? ફોન બંધ તો કરો, ફોન કરજો, ફોન કરજો, મોડું થા.
કયા નથી હેડું નહીં.
આ ભક્તો બધા આવીને બેસી રહ્યા છે ને.
હલો, કેટલા આયા ડીંગુભાઈ?
આઈ ગયો.
એ બધા વાર જોઈ રહ્યા.
એ યાર, એ આયો આયો.
અરે ગાડી આવી, આ ગાડી
કેટલા આપણે ખાન ચાલો. હા હા, કલાકાર આવી ગયા.
આવો કલાકાર,
આવો આવો ભાઈ, આવો.
આવી. આવો. આટલી વાર કરતા હતી. આવો
આ ગાડી બગડી જાય.
આવો કલાકાર.
હા, રામ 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 રામ.
હું
લ્યો લ્યો
કેમ આટલી બધી વાર થઈ?
કરતા તો વાત કરે બધા.
ઓ જો આટલી વાત છે.
હા
ગાડી બગડી ગઈ.
હવે
લ્યો ભાઈ, પાણી લાવો.
કોઈ લાવો મારા ભાઈ હો. એ ઉતરો.
હંસલો રે દ્વારકા ઉડી જાશે, કોણ કાહે તને વાગે છે, સવારે કાલ કેવું થાશે?
અમે મેં પડે કા બધા ઉપાડી લીધું. હા, ઓલી રાધડી રે તારા તે ગામના છે મારે, તારો છેડો ધડકતો મેલયલ બેલી, તારો મલક માર જોવો છે. ઓલી રાધડી રે તારા તે ગામના છે મારે, તારો છેડો ધડકતો મેલયલ બેલી, તારો મલક માર જોવો છે.
કરાય બરાય મેલ્યો કે ના મેલ્યો?
ચાલ, તમારે ઊંઘ આવી ઉતારી જવું ભાઈ યાર.
હું ચરક ના જાય બા, છોકરો બોકરો ખાઈ જાય કે
છોકરાનું ટેન્શન નહીં, આ તો આશા ભૂસા ત્યાં લાગે છે રાતો હો.
આ તો વાને ભાઈ ચાટવું. ઓહો, ઉતારી વને છે.
આ પૈસું મેં તેમાં બોલતા નહીં આપણ
હા, તેમાં ઢીલા ઢીલા ફરતું
એ તેમાં તૈયારીઓ કરો.
જેમ પૈણવા આવે હું બેહી રહ્યા છો.
તો તમે ફુંદરી મારા દો હવે.
તાણ
હા હા
સુંદરી તો અહીંયા બેહી જાય પછી પછી તો મારે
તાણ
જો તા હળગાવો દેતા બધા હળગાવો, કળાઈ મેલો મેં.
હળગાવડો છોકરાને બે ત્રણ હળગાવજો ને.
હા,
લેડો પૈસા ભાઈ,
પૈસા પછી હળગાવ. અરે વિષ્ણુ ફુંદરી મરાવું,
લેડો પૈસા ભાઈ, એટલા લેવું
આપણે વિષ્ણુ ફુંદરી મરાવીએ, ચાલશે નહીં.
હા, લો મજો.
યાર કે પૈસા
એ કોણ ચડ્યા કદમને પાર એટા રોને.
દાળ તળ્યા કદમની દાળ એ ઉતરો ને દાળ તળી
有人。
આવો ને. બની ગયા.
હા હા, લ્યો તા.
હા, વિષ્ણુ હાડો,
હા, ચાલો ચાલો.
વિષ્ણુ બાડો વેચી વેચી તારી રીતે વેચી લેવા ના હોય વેચો કે
હવે લેવા માંડો કે.
તમે હાલો, ખબર પડી જાય.
જબરજસ્ત બનાવ્યો વિષ્ણુભાઈ, જબરજસ્ત બનાવ્યો.
જોરદાર, હું
સારા બને જબરદસ્ત,
હે.
જોરદાર.
જોરદાર, મસ્ત બને, મસ્ત બને.
મસ્ત બને.